સુરત નવી સિવિલની જૂની બિલ્ડિંગમાં જર્જરિત વોર્ડમાં પોપડા પડતા દર્દીઓ, તેમના સગાઓ તથા સ્ટાફમાં નાસભાગ મચી ગઈ.
નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગમાં બીજા માળે જી ટુ વોર્ડમાં સર્જરી વિભાગના દર્દીઓને દાખલ કરીને સારવાર આપવામાં આવે છે. જોકે આજે ગુરુવારે અચાનક આ વોર્ડમાં સ્લેબના પોપડા તૂટીને નીચે પડ્યા હતા, જેના લીધે વોર્ડમાં સારવાર લેતા દર્દી, તેમના સંબંધી કે પરિવારના સભ્યો અને ડોક્ટર સહિતના સ્ટાફ ગભરાઈ ગયા હતા. જોકે સદનસીબે ત્યાંથી કોઈ પસાર થતું નહીં હોવાથી ઈજા નહીં થતાં બચી ગયા હતા. સિવિલમાં જૂની બિલ્ડિંગમાં જર્જરિત થઈ ગઈ હોવાથી અમુક વોર્ડ, પેસેજ સહિતના ભાગના છતના કેટલાક ભાગમાં પોપડા પડે કે અમુક ભાગ બેસી જવાની શક્યતા છે. જોકે સિવિલમાં જૂની બિલ્ડિંગમાં વોર્ડ સહિતની કેટલીક જગ્યાએ પોપડા પડવાનું યથાવત રહેવા પામ્યું છે. જોકે સિવિલના અધિકારીઓ દ્વારા જર્જરિત થઈ ગયેલા જૂના બિલ્ડિંગમાંથી હાલમાં કેટલાક વોર્ડ અને અમુક ઓપીડી ખાલી કરાવતા નથી કે કોઈ દુર્ઘટનાની રાહ જોતા હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. સિવિલના અધિકારીએ કહ્યું કે વોર્ડમાં નાના પોપડા પડ્યા હતા, દર્દી કે કોઈને ઈજા થઈ નથી. જોકે આ અંગે પીઆઈયુ વિભાગને આ વોર્ડમાં જરૂરી કામગીરી કરવાનું શરૂ કર્યું છે.